હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આપણે જો બકાલું લઈને જઈએ છીએ, અશ્વિન લઈ આવ્યા છે કામેથી, એટલે હું ઢોરેથી લઈને આવી છું બકાલું. આમાં શું છે?
હું લાવી? આ શેનો પ્રોગ્રામ છે? શું ખાવાનું બનાવવાનું હે?
આજ તો આયુષ શું બનાવું? આયુષને પૂછો શું બનાવું છે? આયુષ કઈ નહીં, આપણે લગભગ તો સાવ હું લાવી ખબર છે તમને?
આઈસ. હું લાવી?
મને પેલા સોવાય છે તો ટમેટા લાવી, આયુષ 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 આયુષ, ટમેટા લાવી, મેથી લાવી, પછી મસ્ત મજાના કે દૂના કારેલાનું શાક નથી ખાધું એટલે કારેલા પણ લઈ, અને મને ફેવરેટમાં ફેવરેટ કારેલાનું શાક હે ને.
ઓય my God, કારેલા ખાવાના છે મારે?
ક્યાં?
કારેલા તો બહુ કડવા આવે હો, આપણે નથી ખાવા.
અરે હું એક નંબર શાક બને અને મને તને હંધા કરતા ફેવરેટમાં ફેવરેટ અશ્વિનને ખબર જ છે મને શેનું શાક ભાવે એમ. કાશ્મીર શેનું ભાવે?
કારેલાનું.
આ મને કારેલા ફેવરેટ છે.
કારેલા ખાઈને ખાઈને તે તમે સમજી જાજો, હું કહેતો નથી.
કારેલા જેવી થઈ ગઈ છે.
હા.
તું ના, હું પેલા મારા લગ્ન નતા થયા, આલે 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 આલે, મારા લગ્ન નતા થયા ત્યારે પતલી હતી કા. આપણે એક લોક મૂકવાનો જ છે ને કા, મારા પેલા ફોટા. હું પેલા પતલી હતી પણ આપણે લગ્ન થઈ ગયા છે એટલે હું જાડી થઈ ગઈ છું. કાંઈ આઈ શું કાશ્મીર
તું મારા માટે કારેલા લાવી ને હું તારી માટે એક વસ્તુ લાવ્યો, પણ કહેવાનું નથી. તું વિચાર તો શું હોય છે?
ક્યાંથી?
પાલતા નથી.
એટલે સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ છે.
હા, આપણે બ્લોગ બનાવ્યો એટલે ફોન લાવ્યા હશે.
ના, ફોન નથી, બીજું છે ગમે એ.
તો યાર હું તો રાજી થઈ ગઈ છું, ઊભી થઈ જવા દે મને. ફોન હતો સાસુ બોલો.
નહીં, ફોન નથી, બીજું ગમે એ છે, વિચાર.
હાસુ ના પડે, ફોન નથી એમ.
નહીં, ફોન નથી બસ.
તો બીજું મારા માટે શું હશે? કઈ ખાવાનું?
એની જરૂર તો પડે જ કે, અને તારે એ જોવે ત્યાં એ શરીરમાં પહેરવાની વસ્તુ છે. બોલ, વિચાર લે, શું હોય છે?
વીટી.
ના, ખોટું.
તો બતાવો, તમારે બધું ખોટું જ પડશે કાંઈ છે.
એ આમ બતાવવાનું થોડું હોય, બતાવે તો તને ખબર પડી જાય, બતાવવાનું નથી.
તો સરપ્રાઈઝ એટલે કે એમ થોડી ખબર પડે કાંઈ.
એટલે તે વિશે પણ પહેરવાની વસ્તુ છે એમ તો હું કહું છું.
હા તો હું પાલતાણે સર
હાલ, પહેરવામાં શું આવે?
પહેરવાની તો બંગડી હશે કે સંપલ હશે કે હાડી હશે,
નહીં, ખોટું. નહીં, ખોટું. ખોટું.
તો કઈ ખબર નહીં આપણને. તો પહેરવાની તો બીજું શું આવે? કપડા ને એવું તો આવે, બંગડી આવે, બુટિયા આવે.
ઠીક, હાલ હાલ, હાથ રાખ આપો હાલ.
હારું હશે ને તો હવે કઈ બીજું શું આવતા.
ના ના, સારું જ છે આમ. તને તારે એ ઘટે જ છે, એ વસ્તુ એ જ છે.
ઘટતું તો કઈ ખબર નહીં હો.
તો હાથ રાખ, હાલ આપવાનું.
ધાબા ઉપર સૌ સરપ્રાઈઝ એવી છે, એવું છે,
ના ના, ધાવા પર નહીં, આયા ને આયા જ તે. હા,
સારું છે ને, કઈ બીજું નથી લાવ્યા ને?
નહીં નહીં, સારું જ છે.
તો એમ નહીં, તો હવે પાલીતાણા જવાનું છે. જો આપણે ઠંડી પણ મટી ગઈ છે અને ખીહરી પણ વહી ગઈ છે, એટલે આપણે જવાનું છે પાલીતાણા વરવતે. તો હું તમારા માટે સરપ્રાઈઝ લઈશ, તમને નહીં કહો પાછી.
હો હો, સરપ્રાઈઝ કોને કહેવાય?
હા હારું, લાવો.
આખી બંધ કરી દે આજ.
આ શું છે?
ખોલ તો હું છે.
હું તો આવી શકા ફોન આનું કરાવીને આવ્યો કેવું? હા, એક મંગળસૂત્ર.
હા,
ઠીક, મને નથી ખબર.
એટલે તો હું કાલનો તને કહેતો જ થયો, હિન્ટ તો આપતો હતો કે પહેરવાની વસ્તુ છે, પહેરવાની વસ્તુ છે, તોય તું સમજતી જ નથી.
મસ્ત છે. આ એ સાચી વાત છે.
બોલ. હે તો
મસ્ત છે તમારો પ્રસંગ, મસ્ત છે જો.
એમ ને
હા, પહેરી લો ફટાફટ.
હાસુ કે ને પાછું ખોટું ખોટું નથી કહેતી ને, ગમ્યું ને?
ના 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 ના, બહુ મસ્ત છે. ખોટું ખોટું થોડું કહેવાનું હોય.
હા, કા સામું ટ્રાય મારી તો લેતો.
આમ તો ઉપરથી વી જાય, આમ તો ના ના ખોલવા દે ને.
હા હા હા, એ ચહેરા પર તો ફૂલ સ્માઈલ આવી ગઈ. હું
તો કે તું ને આમ ના હતી ખબર છે, મંગળસૂત્ર વગર ને.
હમ એટલે જ તે મેં આજ વિચારીને જ લેતા આવ્યો તારે હાટું.
હા, હે
હમ
મસ્ત લાગે, મસ્ત લાગે છે, મસ્ત છે ને,
હા. હમ મંગળસૂત્ર મસ્ત લાગે છે, પણ હાડી જૂની છે ને એટલે બરોબર તે ઓલું થાય છે. હાડી નહીં હોય ને તો મસ્ત થઈ જાય.
સારું લાગે છે. હાલો આપણે તો લગ્ન બધાને વયા જાય અને મસ્ત છે. હું સાલુમાં નહીં પહેરું, ક્યાંક તાવ આવા જ પહેરવાનું તો બહુ મસ્ત છે.
હે,
કેટલા લાયા
એ ન કહેવાય, પૈસા નો ગિફ્ટમાં પૈસા નો જવાના હોય ને.
એવું હોય?
હા, સરપ્રાઈઝમાં પૈસા નો માયને ન રાખે.
મગર છે બહુ મસ્ત. કાઢી નાખું કામ મૂકી દેવા દે. બહુ મસ્ત છે. જો આપણે બધા પાસેથી બતાવવા જ જોઈએ ને, કોઈ કહે
હમ હા,
મસ્ત છે ને, બહુ સરસ લે. હાલો તો મને થોડાક પાછા પૈસા દેજો હો, મારે તમારા માટે સરપ્રાઈઝ નહીં લેવી પડે.
કેના
લાવો આયુષ, ડબ્બી લાવો, ડબ્બી ડબ્બી ડબ્બી. કેટલા લાવ્યા? લગભગ તો 200 નું તો હશે કા.
એ કહેવાય નહીં.
અને જો આપણે આવ્યું છે, હાલો પેલા હાંસી મૂકી દો કબાટમાં.
હવે કઈ હોવાનું નથી તું તારે.
અને આપણે જો ખીસડામાં આવી છે, આપણે રમકડા આવ્યા છે બહુ 200 રૂપિયાના. અને એક આયુષ માટે મસ્ત મજાની સાયકલ પણ આવી ગઈ છે.
હમ
જો મસ્ત છે, અમે ગીધે દે બોલો છે
પેલા
ટમેટા કાંઈ મસ્ત છે સાયકલ.
સાયકલ એક નંબર લાવ્યા હો.
જો આ બાબા ઉછી ન થતી.
હું બેસી જાઉં.
ના ના, ભાંગવા નથી.
તે પણ બહુ હારી.
હમ.
હા, આ શું લખ્યું? મને વાંચતા નથી આવડતું.
આશીષ ઇન્ડિયા.
આશીષ એટલે આશીષ ઇન્ડિયા, આયુષ ઇન્ડિયા હોત તો
હમ. તો કેવું મસ્ત થઈ જાત.
મેળ આવી જાત ને.
હમ.
છે કે મસ્ત કા. હારું તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણે જો હાનના આપણે એકવાર તો ધાબા ઉપર જવું જ પડે કા, એમાં તો હાલે જ નહીં.
હમ.
એટલે અત્યારે આપણે જઈશું એક આંટો મારવા ધાબા ઉપર. તો અમે આવશે ધાબા ઉપર અને જો આયુષને પણ બેહાર દીધો છે કા. એટલે શું આજ તો ધાબો સાફ કરી નાખ્યો તો વાળ નાખ્યો તો ખીહર વહી ગઈ એટલે. અને કાલ વાસી ખીહર આવી ગઈ ને આજ તો હા ઉતરી ગઈ તો તમારા ગામના નકરા પતંગ જ સકાવે. જોવો તો
તો એ પતંગ શકવાનો હજી બને જ નથી, બધે પતંગ હજી એમને શકે જો.
આમ ઉપર જો, આમ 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 તો જો, આમ જો કેટલી બધી છે જો.
હે. ઓહો. હમ.
તમારા ગામમાં ઉતરી ગઈ ખીહર, બગડી ગઈ, ઉકળે નાખ્યા હો. હવે આવતા વર્ષે પાછી બી આવશે નાથી હાથે.
ના ના, અમારું ગામ છે ને મન મોજેલું છે. અહીં ખેર છે ને એક મહિનો હાલશે. કેટલી? એક મહિના.
હે
હા, એક મહિના ખીરના ભૂકા કાઢવાના છે. અમારા ગામમાં જ એવું મન મોજેલું છે ભાઈ, ભૂકા જ કાઢી નાખે.
એવું?
હા, મોજ જ કરવાનું, બીજી કઈ વાત જ નહીં.
ઓ
ભૂકા જ કાઢવાના. હા, તમારે ઘરે થોડી પૈસા બસાવવા છે.
લે, હવે થપ્પા ને થપ્પા કરીને મૂકી દીધા અમારા ગામમાં.
તમારા ગામમાં તમારા ગામમાં બધા નકરા પૈસા જ બસાવે, નકરા શીકણા માણસ છે. હા, શીકણા.
લે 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 લે, વાહ. તો તમારા ગામમાં શીકણા નથી ને? હાલો હું બજારે નીકળું છું બરોબર, મને 10-10 રૂપિયા આપશે ને ખાલી. વાહ, આ તો શીકણા નો હોય આપે.
શું કામ આપે?
અમારા ગામમાં ચીકણા છે, અમારા ગામમાં નો આપે.
તો એમ વાપરવાની વાત છે, આમાં કાંઈ પૈસા આપવાની થોડી વાત છે. પૈસા કોઈ ન આપે ને તો.
હે અમારા ગામમાં જોજો આ વખતે છે ને ફોન આવ્યો હતો કે ડીજે ને એવું રાખવાનું છે, ઓલું છે એટલે શું કહેવાય ઓલો અયોધ્યા રામ મંદિર નું આ ઉદઘાટન છે ત્યારે.
હા, રામ મંદિરનું ઉદઘાટન છે. હા,
એટલે અમારા ગામમાં કંકોત્રી દઈ ગયા. તમારા ગામમાં કંકોત્રી દઈ ગયા
તમારા ગામમાં પાછા ભક્ત દાદા રાખ ને એટલે આપી જાય કંકોત્રી. વાત સાચી.
એમ છે તો ભક્તો છે ભક્તો.
અમારા ગામમાં કંકોત્રી તો આવી છે, પણ હજી આપણે કઈ જવાનું નક્કી ના. જવું છે આપણે અયોધ્યા?
આ સહી તો થાય, નકર નો પહોંચી. બહુ આઘું છે, આપણે જોયું નથી.
હા, મેં નથી જોયું. મને કેમ આઘું છે ઘણું.
હે અમદાવાદ થી તે અયોધ્યા સુધીની 4999 રૂપિયા ટિકિટ થાય એટલે 5000 કન્ટિન્યુ થઈ જ ગયા.
હમ. ઓહો, એટલી બધી ટિકિટ છે.
ફોનમાં હતું એટલે ખબર કઉ છું, બલૂનમાં આવું પછી.
હમ.
વાંચું છું એટલે કઉ છું, આપણને કઈ બહુ ખબર નથી. તો આપણે અહીંથી ગયા હોય તો કેટલું થાય?
હમ. અહીંથી તો લગભગ કોને ખબર.
6000 7000 થઈ જાય.
હા, ઘણી ટિકિટ થાય અહીંથી તો. આપણે કોઈ દી ગયા ન, પણ કેમ આયા આપણને?
ખોટા ફાંકા મારવામાં લઈ જતા નથી ને અયોધ્યા.
પણ ત્યાં એટલે બધે આપણે કેમ જવું?
રામ મંદિર નું ક્યારે ઉદઘાટન થઈ જાય કઈ ખબર નહીં રે.
આવતા વેકેશનમાં પાક્કું.
ફાઈનલ લખી નાખું કપાળમાં.
હા હા. ના ના, લખવાનું ન હોય ને, કેમ કે હું તો પાછો કદાચ ને ફરી જાઉં. હા.
હે મને ખબર છે ને, તમે ફરી આવે ખબર છે ને ડુંગળી વેચાવાનું કીધું, મને ફોન ન લઈ દીધો કાજી.
ફોન ને પણ એમાં ડોમેન પેમેન્ટમાં કાંઈક વધે તો ફોન લઈ દઉં, નકર હું લઈ દઉં.
એટલે તમે સરપ્રાઈઝ લાવ્યા એટલે કે ફોન ભૂલી જાય એમ.
હવ.
ફોન તો ભૂલી જ.
ફોન તો આપણે ભૂલવાનો છે જ નહીં. મંગળસૂત્ર લાવે તો મંગળસૂત્ર બકાટ દેવાનું છે. મારું મંગળસૂત્ર નથી જોતું તમારું.
જ્યાં એમ તો તું જ્યાં સુધી રિહાય નહીં ને ત્યાં સુધી આપણે કાંઈ આપવાનું થતું નથી.
તમારું.
એમ તો રિહાતી નહીં, કેમ કે પૈસા ખૂટી ગયા છે ને ફોન બોનનું કાંઈ વાત કરતી નહીં.
દિવાળીમાં તો રિહાણી હતી કા?
હા હા
ના ના, મને ફોન તો લઈ દેવો પડશે હોય ગમે એમ થઈ જાય, ફોન તો આપણે જોવો જ તે.
હા, તો હાલ જોઈએ, હાલ આ વખતે કેટલી ખબર, મારા અંદાજ પ્રમાણે 15 કમેન્ટ આવે ને, 15 20, જો 20 કમેન્ટની વાત છે, 20 કમેન્ટ આવે ને તો તને ફોન લઈ દેવાનો, બરોબર? હે, મંજૂર છે?
આ તો મારા માટે છે ને, મારો ફોન લેવો છે એટલે બધા જરૂર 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 ને જરૂર કહેજો કે કમેન્ટ કરીને કહેજો કે હા કે ફોન લઈ જો એમ હો ને.
હા તે સારું, પાક્કું હાલ.
સારું હાલો તો અશ્વિન જાય છે ફોન લેવા કે નહીં?
હા, ના ના હો.
કમેન્ટ કરીને કહી દેજો એટલે આપણે આવી જાય ફાઇનલી ફોન, નકર અશ્વિન નથી લઈ દેવાના, એ તો ખબર જ છે મને.
હા.
સારું હાલો તો હવે વિડીયો અહીંયા અમે પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.